વડોદરા લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ લોકસભા બેઠકમાં બાર ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થયા છે ત્યારે સ્ટ્રોંગ રૂમને સીસીટીવી કેમેરાઓથી સજ્જ કરી દેવામાં આવ્યા છે લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ વડોદરા લોકસભા બેઠકના ઉમેદવારોના થયા સીસીટીવી રૂમ સજ્જ કરી દેવામાં આવ્યું છે ત્રણ લેયરની સિક્યુરિટી સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવી છે વડોદરા પોલિટેકનિક ખાતે ઈવીએમ સહિતના ચૂંટણી ઉપકરણો મૂકવામાં આવ્યા છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સીઆઈએસએફની નિગરાણીમાં સ્ટ્રોંગ રૂમનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે

અને એનું સાહિત્ય તમામે તમામ મત વિસ્તાર વાઇઝ આજે આપણા કાઉન્ટિંગ હોલ ખાતે રાખવામાં આવેલા સ્ટ્રોંગ રૂમ ખાતે આવી ગયેલા છે સિલિંગ અંગેની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે અને જ્યાં સુધી સુરક્ષાનો સવાલ છે ત્યાં સુધી ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે એમાં ઇનર કોર્ડન જે છે કે એટલે કે અંદરનો જે સ્ટ્રોંગ રૂમનો જે ભાગ છે એ સેન્ટ્રલ પ્રામેટરી ફોર્સ એટલે કે સીએસએફનું જે પ્લાટૂન છે એ આપણે ગોધરાથી ફાળવવામાં આવેલું છે એ એની જવાબદારી રહેશે એ સંભાળશે મધ્ય ભાગ જે છે નીચે બિલ્ડિંગનો ત્યાં ગુજરાત સ્ટેટ એસઆરપીનું જે પ્લાટૂન છે એને ડેપ્યુટ કરવામાં આવ્યું છે અને આઉટર કોર્ડન જે છે એ સ્થાનિક પોલીસ દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવી છે આઉટર કોર્ડનમાં બે પીઆઈ આઠ પીએસઆઈ અને ચોવીસ માણસો જે રાઉન્ડ ધ ક્લોક બે એસિપમાં હાજર રહેશે અને ઇનર કોર્ડનમાં એસઆરપી રાઉન્ડ ધ ક્લોક હાજર રહેશે અને અંદરનું જે મેઇન ભાગ છે જ્યાં રૂમ છે જે ઈવીએમ રાખવામાં આવે છે એ જગ્યાએ એમના દરેક સ્ટ્રોંગરૂમવાળા એક એક જવાન સીઆઈએસએફનો તૈનાત કરવામાં આવેલો છે